અમદાવાદ શહેરના ગોતા વિસ્તાર જ્વેલર્સ શોરૂમમાં થયેલી ચોરીના CCTV ફૂટેજ સામે આવ્યા. અમદાવાદ શહેરના ગોતા વિસ્તારમાં આવેલા જ્વેલર્સ શોરૂમમાંથી ચોરીની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આશરે 50 વર્ષની એક અજાણી મહિલા ગ્રાહક બનવાનું બહાનું કરીને શોરૂમમાં આવી અને ચાલાકીપૂર્વક સોનાની વીંટી ચોરી કરી. સમગ્ર બનાવ શોરૂમના CCTV કેમેરામાં કેદ થઈ ગયો છે. આ ઘટના 28 તારીખના બની હતી, જ્યારે બપોરના સમયે મહિલા ગ્રાહક લગ્ન પ્રસંગ માટે સોનાની વીંટીઓ અને બુટ્ટીઓ ખરીદવા શોરૂમમાં આવી હતી. શોરૂમના કર્મચારી અશ્વિનભાઈ પ્રજાપતિએ તેને વિવિધ ડિઝાઇન બતાવી ત્યારે તેણીએ 5 વીંટી અને એક બુટ્ટી પસંદ કરી. આ દરમિયાન તેણે એક વીંટી ગુપ્ત રીતે ચોરી કરી લીધી. મહિલાએ એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે બહાર જવાનું બહાનું કરી તે નાસી છૂટી હતી. ચોરીની માહિતી ત્યારે બહાર આવી જ્યારે સ્ટાફે સ્ટોકની તપાસ કરી. સ્ટોક ચેકમાં જાણવા મળ્યું કે ઓમ ડિઝાઇનવાળી 6.440 ગ્રામ વજનની સોનાની વીંટી ઓછી થઈ છે, જેની કિંમત લગભગ રૂપિયા 90,000 જણાઈ રહી છે. CCTV ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું કે મહિલાએ પસંદ કરેલી બે વીંટીઓમાંથી એક લઈને શોરૂમમાંથી બહાર નીકળી હતી. આ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.